તો હેલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા મિત્રો? મજામાં હશો? તો જુઓ મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છે કપાસમાં હાથી આંકવા માટે બળદને લઈને. તો જુઓ મિત્રો, અને અત્યારે જઈ રહ્યા છે આપણે. તો આજે આપણે કપાસમાં હાથી હાંકવાનું છે અને ખાતર વાવવાનું છે અને પાળી બાંધવાની છે. તો તમને અમે બધુંય બતાવીશું, તો આ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો જુઓ મિત્રો, તમે સવારનું વ્યૂ જોઈ શકો છો અહીંથી. જુઓ કેટલું મસ્ત સવારનું વ્યૂ આવી રહ્યું છે. અને જે સામે છે એ ડેમ છે મિત્રો, અને અહીંયાથી રસ્તો જાય છે. જુઓ, અહીંયા તમને પુલ દેખાતો થઈ છે. અને વ્યૂ તમે જુઓ, કેટલું મસ્ત વ્યૂ આવી રહ્યું છે સવારનું. તો તમે પણ આ બ્લોક વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જુઓ મિત્રો, આ છે આપણા બળદિયા અને અત્યારે આપણે આમાં હાથી હાંકી રહ્યા છીએ. તો એન્ડ સુધી આ બ્લોકમાં બન્યા રહેજો. તો જુઓ મિત્રો, આ કપાસમાં આપણે હાથી હાંકી રહ્યા, જુઓ તમે પણ. અને આ જુઓ મિત્રો, આપણા બળદ છે અને એક આ રહ્યો આ કાબરો અને આ લાલિયો છે, જુઓ તમે. તો આપણે અત્યારે આ કપાસમાં હાથી હાંકી રહ્યા છે, જુઓ તમે. તો આજે આપણે આ કપાસમાં હાથી હાંકવાનું છે, હાથી હાંકીને ખાતર વાવવાનું છે, ખાતર વાવીને પાળિયું ચડાવવાની છે. તો તમને બધુંય બતાવીશું. તો આ બ્લોકમાં તમે એન્ડ સુધી બન્યા રહેજો, જોઈ શકો છો તમે. તો જુઓ મિત્રો, આપણે આ હાથી હાંકી રહ્યા છે, જોઈ શકો તમે પણ. અને આપણો કપાસ મિત્રો આવો છે. તમારે ત્યાં કેવો કપાસ છે જરા કોમેન્ટ કરજો. જુઓ તમે, આપણો કપાસ આવો છે. અને આજે આમાં હાથી હાંકીને ખાતર વાવી અને પાળા ચડાવવાના છે. તો તમે પણ આ બ્લોકની અંદર એન્ડ સુધી બન્યા રહેજો.